ડભોઇ વેગા ગામથી પસાર થઈ ટીબી ફાટક થઈ વસાહતોમાં જતી પાણી પુરવઠાની બનાવેલ આરો પ્લાન્ટની પીવાના પાણીની લાઇન લીકેજના કારણે હજારો કેનલ પાણી ખાડીમાં વહી જાય છે. પાણી પુરવઠાના અધિકારીઓ કે કર્મચારીઓ જોવા આવતા નથી. હાલ પ્રજાજનોને પીવાના પાણીની જરૂરિયાત હોય લાઈનો લીકેજના કારણે પાણી પુરવઠા પ્રમાણમાં મળતું નથી. વહેલી તકે આ લાઇનનું કામ કરવા લોકો માંગ કરી રહ્યા છે. ડભોઇ તાલુકાના કેટલાક ગામમાં વિસ્તારોમાં આરો પ્લાન્ટનું ચોખ્ખો અને શુદ્ધ પાણી પહોંચાડવા વેગા ગામ પાસે પાણી પુરવઠા નિગમ દ્વારા આરો પ્લાન્ટની ટાંકી બનાવવામાં આવી છે, જે આ પાણીની લાઇન ટીબી ફાટક થઈ વસાહત તરફ આગળના ગામોમાં પસાર થતી તે લાઇનોમાં ટીબી ફાટકથી વસાહત સુધી ભંગાણ હોવાને લીકેજના કારણે રોજિંદા હજારો કેનાલના પાણી વેડફાઈ રહ્યું છે અને ખાડીમાં જઈ રહ્યું છે, જેના કારણે ગ્રામ્ય પ્રજાજનોને પૂરતા પ્રમાણમાં પાણી મળતું ન હોય. પાણીની જરૂરિયાત હોવા છતાં પાણી મળતું નથી. ત્યારે પાણી પુરવઠાના અધિકારીઓ કે કર્મચારીઓ કચેરીમાં ગ્રામ્ય લોકોમાં જાણવા મુજબ ખાનગી માણસો રાખી બેસી રહેતા હોય છે. ત્યારે વહેલી તકે પીવાના આરો પાણીની લાઇન તૂટી ગઈ હોય તેને રિપેર કરવા વિસ્તારની પ્રજાની માંગ ઉઠવા પામી છે.